શું કરશો? કેવલની કાકીએ કીધું એમ કે જયાબેન આવ્યા છે. એ જાહલ.
હું ન કહેતા તમે કેવલના કાકાને તો કે ઈ હુલામણા નામે બોલાવે છે જાહુ, પણ ઈ.
આ છે અમારો નાનકડો ચેન્જિંગ રૂમ. તમને બધાને કેવો લાગ્યો એ જરીક કહી દેજો.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અને શિરામણ પણ કરી લીધું છે અને જાહલ દીકરી સૂતી છે.
સૌ પ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ છો ને અમે પણ ખૂબ જ મજામાં છે. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તેના મસ્ત નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે. કાનાની મસ્ત સેવા પૂજા પણ કરી વાળે છે અને શિરામણ પણ કરી લીધું છે. મારા મમ્મી વેફરમાં કામે વયા ગયા છે અને જાહલ પણ સૂતી છે. જાહલ સૂતી છે ને એટલે આ બધું ઘરનું કામ કરી વાળે અને હું રાબેતા મુજબ દુકાનનું કામ પણ ચાલુ કરી વાળું, એટલે બે કન્ટિન્યુ કામ કરવા મળી. જાહલ સૂતી છે ને કાં સુધી પછી તો પછી જાગી જાય, પછી કામ કરવા દે.
નો જ કરવા દે ને, તમે રાખો તો કરવા દે, નકર ન કરવા
ઠીક ઠીક ઠીક. તો હું જાહલને રાખીશ તો દુકાનનું કામ તો કરીશ?
દે. મારે ઘરનું કામ ન હોય.
લે, તો મારે દુકાનનું કામ કોણ કરે? લે, હવે કેમ કરે? કાંઈ વાંધો નહીં, હસી મજાકની અત્યારમાં વાતો કરીએ છીએ. અને આજનું થંબનેલ તમે જોઈને આવ્યા જ હશો, એ કન્ટેન્ટ ઉપર થઈને જ આજ આખો દિવસ ચાલુ રહેવાનો છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. એ વહી ગઈ એટલા માટે કે જાહલ જીસકામાં હવળી એટલે હો. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. ઘરે તો કેવલની કાકી રાબેતા મુજબ કામ કરતી હતી અને અત્યારે આપણે દુકાને પણ રાબેતા મુજબ કામ કરતા હતા. ઘણા દિવસો પછી રાબેતા મુજબ શબ્દોનો ઉપયોગ મેં કર્યો છે. અને અત્યારે છે ને આ ચાર જોડી મારે બનાવવાની છે અને આ બનાવવાનું છે. આ બધું કટકે કટકા કરી નાખ્યું છે ને એક મશીન ફેરવી નાખ્યું છે. એક અહીંયા મશીન પડ્યું રહેતું હતું ને એ અંદર મૂકી દીધું છે, મારા મમ્મીને સીવવું છે ને એટલા માટે. અને ગાદનું મશીન મેં અહીંયા લઈ લીધું છે એટલા માટે ચેન્જિંગ રૂમ પણ મસ્ત મજાનો કરી વાળ્યો છે. આ છે અમારો નાનકડો ચેન્જિંગ રૂમ. તમને બધાને કેવો લાગ્યો એ જરીક કહી દેજો. ચેન્જિંગ રૂમ, ચેન્જિંગ રૂમ જે કહી. અહીંયા હું કોઈ કપડાં ગ્રાહકને બદલાવા હોય અથવા માપ ચેક કરવું હોય તો અમે થોડું ઘણું આવું બધું રાખવી એમ, એટલા માટે, બીજું તો કાંઈ નહીં. અને આજે લડ્ડુ ગોપાલ પહેર્યા છે ને સવારના મેં, એ છે ને મારો ભાઈબંધ સુરતથી લાવ્યો છે જઈલો, સ્પેશિયલ મારા માટે. અને મને આ બહુ ગમે કે લડ્ડુ ગોપાલ પહેરવા, એટલા માટે. તો ચલો ઘરે જઈને જોઈએ કે કેવલની કાકીને જાહલની બધા શું કરે છે એમ. ઘરે તો રસોઈ બની ગઈ છે, હાલો જમી લેવી. જાહલને નવરાવી, એ રોતી હતી અને કપડાં એ જો એમને પડ્યા છે હજે, કારણ કે નાનું છોકરું હોય એટલે કામ બરોબર ટાઈમે થાય નહીં, એ તો બધાને ખબર છે, તમને ખબર છે ને અમને ખબર છે એટલા માટે. તો મારા મમ્મી હમણાં આવશે, 12 તો વાગી ગયા છે સમથિંગ, એટલે એ થોડી ઘણી રસોઈમાં હેલ્પ કરશે અને થોડી ઘણી પછી કપડાં ઉપર વશે જાહલ હોઈ જાય ને ત્યારે ધોશે. તો આપણે ત્યાં દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દઈએ, કારણ કે આપણે ત્યાં આજે દુકાને ચાર જોડી કમ્પ્લીટ કરવાની છે. 1 2 3 4.
ચાર જોડી કમ્પ્લીટ કરવાની છે ને પ્લસ કાલે જવાનું છે બાર ગામ, એટલા માટે આજે બધું કામકાજ બધું કરવું જોશે, એટલા માટે તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો અત્યારે બેસી ગયા છીએ બપોરા કરવા કાબા. લાઇટ વહી ગઈ છે અને જાહલબેનનું ઘોડિયું ફળિયામાં મૂકી દીધું છે, નકર એ જમવા ટાઈમે પાછી જાગી જ જાય, એટલા માટે. અને આજ તો જમવામાં જો સીભડા છે, રોટલી છે, સેવ મમરા છે, સોળી બટેટાનું શાક છે અને ઠંડી ઠંડી છાશ છે. અને આ ખાતી જાય ને હિસકાવતી જાય. અને અમે બધા જમવા બેસી ગયા છીએ. આજ તો બા નવરા જ ન રહ્યા ને તમે, નકર તો ખાઈને સીધા ખાટલો ઢાળ્યો, સવારમાં રાંધેલું. આજ તો આવીને કામ કરવા મીણા. એક જોતા કે હવે નવરા નહીં રહ્યો તમે એમ.
મજા આવે મને.
તો હવે બધી વાતો પછી નિરાતે જ વિસ્તારથી કરશું, કારણ કે તમે થંબનેલ જોઈને જ આવ્યા છો બધાય, એટલે પછી નિરાતે જમી લઈ પછી પાછા મળીશું.
અત્યારે તો સાંજ થઈ ગઈ છે અને અત્યારમાં હું શાક ને રોટલી ને એવું બનાવું છું, વાળુની તૈયારી. શાકમાં તો સેવ ટમેટાનું શાક ને રોટલી. બહાર તો બધા બેઠા છે, સાહલને રમાડવા આવ્યા જયાબેન ને. અમારા લીંબાળીવાળા સબસ્ક્રાઈબર કહેતા હતા કે જાહુ ન કહેતા એમ કેવલના કાકાને, તો કે એ હુલામણા નામે બોલાવે છે જાહુ, પણ એ કે ઈ એમ કહે છે કે જાહુ ન કહેતા, એટલે જાહલ કહેજો એમ, નામ ન બગાડતા, એટલે તમે જાહલ કહેજો.
એમ?
હા.
મને ખબર જ હતી મારી સિવાય કોઈ નામ બગાડવાનું છે નહીં, પણ હું જાહુ જાહુ કરતો તો એની કોમેન્ટ આવી અને આજ ફોન આવ્યો હતો બાબુભાઈનો, એ કે જાહુ જાહુ ન કરતા, અત્યારથી નામ પડી જાય, એ કે જાહલ કહેજો, કે નામ એ કે અમારા આખા ઘરને બહુ ગમે છે કે. એમાં જાહલ આવી ગઈ ને તે પછી બધા એ કે વિડીયો રોજ ડેઈલી જોવે એ કે.
સારું.
સારું જ તે ને. લ્યો, ઢોળ્યું તેલ. સરસ, સારું કામ કર્યું, તેલ ઢોળ્યું જો એને. કાંઈ વાંધો નહીં, રસોઈ બનાવે છે તો ભલે રસોઈ બનાવતી, કારણ કે જાહલ આવી ગયા ને એટલે મારા મમ્મી બહુ ખુશ થઈ ગયા છે. તેલ ઢોળ્યું, હાડી બગડી ને. કાંઈ વાંધો નહીં. <laughs> હારું હાલો, પછી મળ્યા. કેવલની કાકીએ કીધું એમ કે જયાબેન આવ્યા છે. એ જાહલ, અ ઢીંગો, અ ઢીંગો, તો ક્યાં ધ્યાન છે આનું? હા, ક્રિશા, ક્રિશા એમ જો સમજે ને દાદા ખુડેશિયા રમાડે છે. કિશુ, લે આમ જો, જો. ક્રિશા, અય કિશુ, એ લ્યો ઢોળા. આ તો પણ હા ઢોળવાનું જ હાલે. પેલા ઓલી તેલ ઢોળ્યું, હવે તું ઢોળ.
ક્રિશુ. હા, મુઝે તો કિશુ કિશુ, અમારે કિશુડું છે, કિશુ કિશુ કિશુ. બધા એમ કહે છે મને નામ બગાડતા જ આવડે છે. હે ક્રિશા કહેશો હવે જે દાંત કાઢે છે. મનસુખની આવ્યા. તમારે કાંઈ કેવું બે શબ્દ? તમારા ઓલા ભાઈબંધને ભૂલી ગયા લાગો છો.
હમણાં એ હા ઓલો થઈ ગયો છે.
એ કેવો થઈ ગયો છે?
રોજ બળી ગયો.
સમજો ક્રિશા. આજ બપોરે જ અમારે વાત થતી હતી. મેં કીધું જાહલ આવે એટલે મારી મમ્મી ઘડી કે નવરા નહીં.
છોકરા વાળા આમ થાય, એક જણું જોઈવી, નાના છોકરા રાખવું જ પડે.
હા.
આવડું થઈ જાય ને 2000 તો એક જણું જોઈવી. આ ભૂરી ની કેવડા થઈ ગયા તો રેઢું આમ ફામા હોય તો રેમા કરે, બાકી રેઢું ન રહે.
એ જાહલ.
અમારે એમાં એક જણો જોઈ પણ રેમા કરે.
રેમા કરે એમ તો કહું હામાં જોઈ.
અમારે એક જણો તેમાં હોય જ તે. આજે વાડીએ બે લઈ ગયા હતા. એ વાડીએ રીમું.
હં, શું છે? સત્યન ચશ્મા કાઢી.
શું કરશો? હે લો લો, ઉદલા થઈ ગઈ છે. હે ઉદલા થઈ ગઈ છે દીકુને. ચક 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 ચક. જાહલબેન હુતા છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. અને પછી હું આમ કરું છું ને એવું આ જાહલ કરશે. કા કા જાહલ બેન? તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધાને બાય બાય.